તો લાકડા કાપતું લાગે ભાઈ હો.
Who are you?
એ ભયા, એ આવજો, એ થોડુંક કામ હતું.
એ હા, એ શું કામ હતું?
Coming, coming, coming.
હા હા, ગપે થારી હું.
Who are you?
અરે ભાઈ, એમ નથી કેતો, તમે કોણ છો એમ કે છે.
What is this?
એવું છે એમ?
હા,
તો કે હું વારી મને કઈ ખબર ના પડે, આપણે ક્યાંથી આવ્યો છે?
અરે ભાઈ વિદેશી America થી આવ્યો.
What is this? What is this?
હે, ફાફડા ડીશ.
અરે એમ નથી કેતો, આ શું છે એમ કે છે.
હા, એટલે એવું છે એમ ને.
ના ના, બરોબર છે.
Mentalist, mentalist.
This is a Gujarati language bro.
Oh, મને ગુજરાતી થોડા થોડા ફાવતા હૈ.
ખાતા હે.
हाँ.
આ ક્યાંથી લાવ્યો છે તું આવાને?
અમેરિકા થી આવ્યો.
અને ક્યાં જવું છે?
Marriage, marriage, marriage.
This is એ લગ્નની વાત કરે, લગ્નની વાત કરે, છોકરી જોવા જ આવી છે.
શનું આ મેળો મેળો કરે છે? લગન કરે, છોકરી જાન છે ને ઘરી
ઓર આપણે રાજાબાન ઘરે જવાનું.
રાજા બના ઘરી એમ.
Yes, yes. Coming, coming, please, coming.
આ શું કે છે આ બધું?
એમ કે છે તમે અમારે હારે હાલો.
Please, please.
રાજા બાના ઘરે સુધી હું આવું, હાલે એમ ભેગો આવું
हाँ, please, please.
હાલો હાલો, તમે ઘેરે હાલો.
એમ કે હાલો લ્યો ને ભેગો આવું.
ચલો, thank you, thank you.
હા, આજ તો રાજાબાની છોડી ખસી ગઈ હો, નક્કી એવું છે મને.
વિદેશી છે ભાઈ.
અરે તમે ક્યાં આને ઓળખો?
અરે આ તો અમે જૂના ભાઈબંધ છીએ, ભેગા ભણતા અમેરિકામાં.
એવું છે એમ ને. એટલે તમે એટલે એ રાજાબા,
This man is sleeping.
એટલે શનું સ્લીપિંગ?
આવો આવો, બેહો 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 બેહો
એટલે એમ કે છે આ માણસ હૂતો છે.
બેહો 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 બેહો.
એટલે રાજાબા મહેમાન આયા છે, મહેમાન.
અરે આવતા રહો, આવતા રહો, આવતા રહો. લે એ ઓશિંગુ લાય છોકરા, ઓશિંગુ લાય.
Please sit down, sit down.
Okay, okay, thank you.
બેહો બેહો બેહો.
He is dirty.
હા, એટલે એ રાજાબા,
Dirty, dirty.
હા બટી, એટલે શેનું ડટી
આ શનું ડટી ડટી કરે છે કે?
એ એમ કે છે કે આ મળીને આનંદ એમ કે છે તમને.
તમે મહેમાન બેહો બેહો, તમે મહેમાન ઓલી કરા બેહો.
હોય તો અમારા ગામની શંકર નામના દાટકી.
હા, એ
અલે હા બેહો ને તમે.
Please come here, come here, come here.
ના ના,
લે બેહો, હું કઉ છું બરાબર છે, બેહો.
Come here.
ઓહો, એટલે આ તો બહુ ખૂબ ભણે લાગે.
હા, અમે ભાઈબંધ હતા, ત્રણ વર્ષથી અમેરિકામાં હતા.
શું વાત કરો, તમે રહેતા એમ ને?
હા હા, અમે ભણીને આયા છીએ.
તો તો બરાબર. ચમ આયા છો તારે?
આ તો તમારી છોડી હારી હતી એટલે કહું લાવો વાત કરી.
એવું છે એમ?
હા,
તો તમારે છોકરો જોવો પડશે.
જોઈ લો ને,
તો તારે હું આનો ઇન્ટરવ્યુ લઈ લઉં, બરાબર?
લઈ લો તારે. બરોબર બરોબર.
હવે વિદેશમાં ભણ્યો એટલે આપણે આપણી સોડી હાલવાની એટલે વિચારવું તો પડશે ને, બરાબર?
હા, વિચારવું તો પડશે હો.
તો હવે તો તમારા બાપાનું નામ શું?
What is this?
Your father name?
Oh, Gogoba.
ઓ ગોગો બાપો,
हाँ.
No no, ના ના, એમના પપ્પાનું નામ જ ગોગો બાપો છે.
આપણે ખેતડા વાળો. યાર પપ્પા નામ ગોગો બાપો.
Yes, yes, yes.
હા,
My father name.
અચ્છા, હું તો ખેતડા વાળો સમજ્યો.
My father name.
ના ના, એમના પપ્પાનું નામ.
Father name, mother name?
Mother name Sitama.
ઓ સીતામાં.
Yes,
Yes, Sitama.
કોણ છે સીતામાં?
એટલે એ રાજાબા,
My father.
એમના મમ્મીનું નામ છે,
એટલે રાજાબા, આ શું આમ કરે?
હા, એટલે આમ ચમ કરે હારે?
My mother, my mother name.
એમની એક્શન છે એ તો.
આમ એમ વિદેશમાં આમ કરે?
હા હા,
Yes, yes.
તો મારો બેટો આ તો બધું નવી લાગે મને તો. એટલે
તો તમે વિદેશમાં ક્યાં ગયા છો?
વિદેશમાં વિદેશમાં ખાવાનું શું?
Burger, burger, pizza.
એટલે એ શું બકરા બકરા લેડા?
એટલે એ શું?
ના, એ તો ખાવાનું હોય.
No, no.
તમે ક્યાં વિદેશમાં કદી ગયા તમે?
કે ભેંસનું ગોબર?
ના ના, એવું ના આવે,
No, no, no.
તો
બધું અલગ અલગ આવે.
Buffalo, buffalo.
વોટ તમારા વિલેજ નું નામ શું?
My village Burj Khalifa.
Burj Khalifa.
Ah, my home is Burj Khalifa.
આ વાંચી વાંચી building કેટલા માળની?
Yes, yes, yes. Uh, twenty-four.
એટલે એ શું મારું બિલ્ડિંગ એમ તા
એ શું રે?
ચોવી માળની, બગડ ચોગડ ચોવી માળ.
બગર ચોગર ચોય માળ એમ
હા
Yes, yes.
શું વાત કરે?
હા,
What is this?
અને તમારા ગામમાં પેપળો છે?
Yeah?
પેપળો
What is this?
Tree tree.
Yes, yes, yes.
અને તમે ચિયા ઘરમાં રહો? ઉપરલા માળમાં નેસે
Uh, top, top.
તો ઉપર
તો બોલી આમ ધરમ રોકેટ જેમ છે ખુશ નહીં થઈ leap
Yes, yes. Lift, lift છે. Yes.
એવું એમ?
શું કે લીપમાં?
હા, આપણે નહીં જોઈએ આપણે.
અંદર પછી હેડીને ચડવાનું તારે?
No, no, no. Lift, lift.
એટલે શાનું લિફ્ટ લિફ્ટ કરે હે?
એ એમ કે છે કે એક જગ્યાએ ઉભો રહીને આપણે ઉપર જતા રહે એમ લીફ્ટ આવે એવી.
એ આમ આમ
હા, એમ
Yes, yes,
ભૂર્યાવાનું આમ?
ઉભા રહી જાવ એટલે તમે ઉપર જતા રહો ડાયરેક્ટ.
yes.
હા,
Yes.
એટલે મારું હારું એવું છું.
Money power, money power.
એટલે હે રાજાબા, એવું છું કે આમ ભરત ઉપર તારા?
હા
તો
હા, Money power એટલે શું?
Yes, money power.
પૈસાનો પાવર છે એમના જોડે એમ કે.
હોય ઓલી ગાંધી બાપુ વાળી
Yes, yes.
હા,
એટલે એ ગાંધી બાપુ વાળી કેટલી છે
એવું એમ?
પણ અહીંયા ગાંધી બાબુ નહીં હેડતા,
તો
તારે?
અહીંયા ડોલર હેડે,
Dollar, dollar.
ઓ ડોલર,
Yeah.
એટલે ડોલર એટલે શું મને તો ખબર નથી પડતી.
એટલે એ તો મને નથી ખબર પડતી એવું
પૈસા આવે.
તો અમને તો હાલતા
એમ?
તમે એક ડોલર માં તો આપડા નેવ્યાસી રૂપિયા થાય બાપેલા, રોજ અલગ
જાજો થોડા.
પણ એ એમ તા એટલે આપણે છોડી એટલે ભણી લઈએ ને.
અલગ હોય. હા, હે તો એક દિવસ કરી લઈશ.
હા, શું કરશું એમ?
હા,
તો અમારે છોડીને તો સણ ભરવા જોઈએ હો, સણ
હે
એડજસ્ટ કરશું
ભરવા સ્પેશિયલ.
પણ એવું નહીં થાય યાર સાંજનું અહીંયા
Okay, okay, हो जाएगा.
એને ભેંસ્યું છે જ નહીં
હે
Adjust.
ના
Yes, yes.
તો તાર વાંટિયા
એડજસ્ટ યસ
Yes.
પહોંચી ને.
એવું એમ?
તો તો અહીંયા છે શું?
This is a camel.
What?
This is a camel in uh, my house. No.
Yes, yes, yes.
What you know, Ratan Ratan.
No, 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 no.
No, America में રતન ન મળે એવું એમ?
No, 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 Malik. Yes.
તો શું મળે તાર?
Mata. Yes, yes. Gulab jamun, red, red. Yes.
Gulab jamun ખાધા હેલા
Yes, yes.
Yes, મળે મળે.
એમ?
હા,
અને હજુ તો બાકી છે ઇન્ટરવ્યુ. હા મારે તું તારે શેની ઉતાવળ છે?
બોલો બોલો, મને ઉતાવળ નથી, બોલો ને ખાલી પૂછો.
આપણે સોડી આલવાની છે. અને તમારે એને ખટારા મળે? ખટારા?
What is this, Khatara?
This is a truck.
Oh, yes, yes. Truck. Yes.
હા, truck truck truck
Yes, highway truck.
Tempo tempo.
tempo
What is this?
This is a truck driver.
Man, buffalo man.
હા, એ શું
No no, not buffalo. એમ કે છે ભેંસ જેવું મગજ છે.
એવું?
ભેંસ જેવું કે છે?
હા, તમને કે છે ભેંસ જેવું મગજ તમારું.
એટલે મારે ભેંસ જેવું મગજ છે એમ?
હા, એમ કે છે.
સારું તો પછી હા, this is કૂતરી. કૂતરી
This is a dog, female.
What is this? Yes, dog, dog.
રાખો છો?
Yes, yes. Paltu.
શું કરે હારે? યસ યસ પાલતો આપણે કઈ સમજતા નથી.
એમ કે છે કે એમ ડોગ રાખી છે ઘરમાં, એમ કૂતરા રાખી છે.
અચ્છા એવું છે એમ ને?
હા,
Two dog, male dog, female dog.
Female dog. ઠીક ઠીક.
Okay.
કઈડે છે? કઈડે
કઈ છે
this is car.
What is this? Yes, yes.
તો
કઈડે?
Bhau, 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 bhau.
ભાવ ભાવ
હો, એટલે આ તો ભાવ ભાવ કરે છે.
હા, મારા બેટા ભાવ આ તો બધું સમજે લે એમ તા.
હા, એ તો કઈ કૂતરા તો એક જ ભાષા બોલે, થોડી ઇંગ્લિશ બોલશે કઈ.
એવું છે એમ ને?
હા, આપણે બોલીએ કે કૂતરા થોડા બોલશે તો.
આપણે જો ખબર પડે, આપણે કેળ વિદેશ જોયું હોય તો ગોબર ભરતા હોય સણ ભેંસાનું.
હે હે એમ તા હવે આપણે તો મેળ નહીં ખાય, ના જ ખાય ને વડા.
હા, ખાશે ખાશે નહીં ખાય.
આપણે તો દૂધની થેલી હે, પણ આપણે છોડી હવે હવે આ રોલા ને આપણે થોડી દૂધની થેલી લેવા મેલે ને મેઠાની લઈને આવે, ક્યાં મેળ આવે?
તમારી તમારી છોડીને તો આરામ આરામ હશે. એ એસી માં રહેવાનું. ના ના, એ તો થોડું થોડું શીખી જશે, ફાઈ જશે.
હે તાર પર હે બટી.
રાજાબા, આ થોડુંક ઓછું ઓછું ભાળે એવું લાગે.
હા, મને એવું લાગે બેટરી છે.
મને એવું લાગે
નહીં નહીં.
એ સો ટકા.
આ ચાર નો તને ઘાટતું જ નથી સજબા પણ
હમ
એ
કદું.
હા, હું એટલું વિચારું છું.
બા એમ એવું નથી, આ તો વધારે ભણ્યો હોય ને ત્યાં આમ નંબર આવતા બીજું કાંઈ
હમ. ના ના બટ એવું નહીં, એમાં ડાયલમાં કાળું છે સો ટકા.
નહીં.
હે લ્યા, અરે ધંધો શું કરે લ્યા?
What is this?
This is a
Oh, business, business.
એટલે પણ શેનો બિઝનેસ?
Toilet cleaner.
ઓહો હો હો, આ તો ઓલો વેક્યુમ વાળું છે.
એવું હે તારા તો.
હે અમેરિકામાં તો
આ તો બારે તમે બારે જો ટોયલેટ સાફ કરો ને તમને લાખો રૂપિયા આપે.
શું વાત કરે?
Yes, yes, yes.
એટલે હવે આવા મૂર્ખાને મારી છોડી દે.
અરે પણ આમ છે બાકી મારું
હવે આ સંડાસ સાફ કરવા એને વળી રહેતી હશે.
પણ રૂપિયો રૂપિયો વાતે જવા દો, પાંચસો જ પા એના કારણે વિમાન છે ખાલી.
એટલે આ મૂર્ખાને તો
પણ રાજાબા
Yes.
ન
મને તો કઈ ખબર ના પડી આ ટોયલેટ નો બિઝનેસ શું નો બિઝનેસ એમ.
એટલે આર્યો ઘરી ઘરી સાફ કરવા જાય છે
ના,
ચાલ,
No, no.
કંપનીમાં જાય, કંપની સાફ કરે એવા.
કંપનીમાં સાફ કરવા જાય એમ ને?
હા,
Yes, yes.
એટલે ઓલે બધા ઓલું કે દાદરૂમ જાય રે.
એવું એમ.
અહીં સંડાસ
Hmm.
એટલે એ રાજાબા તો ચેવડો
સંડાસ.
હા,
બધો બિઝનેસ છે એમ તો, હે?
તો
ઓહો, આ તો ઓલો મોટો બિઝનેસ.
મોટો બિઝનેસ છે.
આ મોટો બિઝનેસ કરે
અચ્છા, કન્ટેનર ભરાતું છે ને તમારે તો?
Yes, yes.
શું કે હાર્યો? Yes yes.
એમ કે ભરાઈ જાય પૂરેપૂરું.
કન્ટેનર પૂરું ભરી જાય એમ ને?
Hmm.
નળામથી નહીં જાતો? નળામથી એવું નળા બ્લોક એટલે બ્લોક એટલે શું થયું?
No, no, block.
બંધ થઈ ગઈ ગટર, બંધ થઈ ગઈ.
ગટર નહીં, ગટર ગટર નહીં ભાઈ, ગટર
Notice this.
એવું એમ ને.
Hmm,
Notice this
બંધ કરી નાખી ગટર.
આપણે નહીં મેળાવે ભાઈ.
કેમ
ના તારા વળી સોડીઓ લઈ તો લઈ જતો અને આ તો સોડી અને દૂધની થેલી લેવા મેલે ના સાસ વઘારીને બેહે એવું
હું લઈને જવું હતું? કઈ પૂછવું તો પૂછતો હોય તમારે.
કઈ પૂછું નથી. આ ડોબાઈ શું પૂછે? ભેંસ જેવો છે આ તો.
હા
હમ
Buffalo is man, buffalo. Cow this.
એ રાજાબા શું કે આપડે નારી
તમને કે તમને ખબર પેલો.
શી ગયા બફેલો?
ગાલેલો બોલતો નથી ભાષામાં.
શું શી ગયા બફેલો બફેલો કરે? જો જો લઈને જો ડોબા આવે લઈને ત્યાંથી આવતા નહીં.
આ તો કેવો નથી પાછો અહીંયા જેવો જ છે હો.
ઉપડો હવે, ઉપડો ઉપડો.
હા, ઇંગ્લિશ Powerful છે હજુ,
How this?
હા, એ તો
What is this?
રાખી લેજો.
મારે ઇંગ્લિશ નહીં જાણવાનું, તમે ઉપડતો ઉપડો.
તમારે થોડી ખુશી રહેશે.
અરે હવે
What is this?
અમારે ખુશ રાખવી જ નથી હેમંતભાઈ.
અમારે તો અમારે તો ઇન્ડિયન હારા ઇન્ડિયન. ઉપડો અહીંથી,
હા,
હું અમારે
ઉપડો
હેડો.
ગુજરાતી હારા આ લઈ જાઓ નિમનમાં ચડાવી દો પાછા સંડાસ સાફ કરે છે.
ઉપડો, હેડો. જો આવા ચડાવી દેજો પાછો. ભુજ ખલીફા ઉપર ઉતારતો ડાયરેક્ટ આ લઈને આવતા નહીં.
એ હા, ભુજ ખલીફા ઉપર ઉતારું.
હો હો.
બજારો પાટણ શહેરની.